આજે કાર્યક્રમમાં હાજરી આપવામાં માત્ર આપણો ઉદ્દેશ છે ભેગું થવું, ભેગું થઈને સમાજને કઈ દિશામાં લઈ જવું. ભેગા તો ઘણા થયા, રેલીઓ કાઢી, સભાઓ કરી, પણ સમાજનું હું આજે સિત્તેર વર્ષથી બે ત્રણ ટકાના વાણિયા બ્રાહ્મણો ચાલીસ ટકા કોળી સમાજના મત લઈને જો રાજા બનતા હોય અને રાજા બનીને આપણા અધિકારો નષ્ટ કરતા હોય તો કોળી સમાજને માલિક બનવું કે ન બનવું? કોળી સમાજનો મુખ્યમંત્રી હોવો જોઈએ કે ન હોવો જોઈએ? તો ક્યાં સુધી કોકના બે ત્રણ ટકાના ખેતરમાં ભાગનું કામ કરવું? બે ત્રણ ટકાના લોકોના ખેતરમાં કામ કરવાથી માલિક નહીં બનાય, એ દાડિયા દાડિયા રહેશું. હવે માલિક બનવું કે નથી બનવું? વ્યવસ્થા પરિવર્તન કરવું કે નથી કરવું? અબકે બાર કોળી સરકાર કરાવી કે નથી કરાવી? વોટ અમારા, રાજ અમારા, સીએમ અમારા કરવું કે નથી કરવું? નીકળો ઘર બહાર છે, જંગલડો બે માનો છે. વોટ અમારા, રાજ અમારા, સીએમ અમારા. અબકે બાર કોળી સરકાર, અબકે બાર વોટ અમારા, રાજ અમારા, સીએમ અમારા. निकलो घर बाहर से, जंगलड़ो बेईमानों से। कोई समाज की हित की बात करेगा वही गुजरात पे राज करेगा। તાળીઓ પડવાથી કામ નહીં થાય મિત્ર, કે અન્યાય થાય તમને ખબર નથી. સાંભળજો વાત મારી. આપણે વાતો કરી છે કે દલિતોને વધારે નોકરી મળે છે, આદિવાસીઓને નોકરી વધારે મળે છે, એનું માત્ર કારણ કે આદિવાસીઓને દલિતોને ઓગણીસો ને બત્રીસ માં અનામત મળી ગઈ હતી. ક્યારે મળી ગઈ હતી? જયારે આપણને અનામત દેવાનો વાર આવ્યો ત્યારે સરદારભાઈ પટેલ અને જવાહરલાલ નહેરુએ વિરોધ કર્યો કે બાબા સાહેબને કીધું આ ક્યાં તમે તકરનું લાવ્યા કે? તો બાબા સાહેબે એમ કીધું કે જો આ લોકોને તમારે અનામત ન દેવી હોય તો આ મારા કાયદા મંત્રીથી રાજીનામું. હું કીધું આ લોકોને તમારે અનામત ન દેવી હોય તો મારા પદ છે કાયદા મંત્રીનું, આ તમે મારું રાજીનામું. જો સાંભળજો, આપણે અધિકાર ને અનામત માટે બાબા સાહેબ આંબેડકરે રાજીનામું દીધું છે. પછી એની જેવો કોઈ બંધારણ લખવા જેવો વ્યક્તિ મહાન પુરુષ નહોતા, એટલે સરદારે અને જવાહરલાલ વિરોધ વિચાર્યું અને બોલાવ્યા વિચાર કરી કે ભાઈ મેં આ લોકોને અનામત દેશું, તમારું રાજીનામું પાછું લઈ લો. એટલે ઓગણીસો ને બાવન માં આપણને અનામત મળી. ક્યારે મળી? ઓગણીસો ને બાવન માં. એ વખતે આપણી જાતિ નક્કી નહોતી. એટલે કાકા કાલેકર પર સતાણું કે તમે સર્વે કરીને આપો કે કેટલી જાતિ થાય. એટલે બે વર્ષમાં સર્વે કરીને આપ્યું કે આ ચોપન ટકા થાય. જવાહરલાલ નહેરુને આપ્યું. એ ફાઇલ એ રિપોર્ટ કરેલો અહેવાલ અમલવારી કરવાને બદલે જવાહરલાલ નહેરુએ આખી રિપોર્ટ થયેલો ફાઇલ અભરાય પર ચડાવી દીધો.
ઓગણીસો ને બોતેર માં આપણા પચાસ સમાજના છૂટાઈ ગયેલા લોકોએ પ્રેશર માર્યું કે રિપોર્ટ કરેલો ફાઇલ છે, અમલવારી તો કરો. ફાઇલ ઉતારી, રિપોર્ટ જોયો અને કહેવામાં આવ્યો કે જૂનો રિપોર્ટ થઈ ગયો છે. સાંભળજો મિત્રો, આ બે ત્રણ ટકાના વાણિયા બ્રાહ્મણની મેલી બુરાથી હું કીધું કે જૂનો રિપોર્ટ થઈ ગયો છે, જેને દેવાની દાન નહોતી. એટલે તો વીસ વર્ષ પહેલા કોળી હોય એ કે વાણિયા બ્રાહ્મણ બની ગયો હોય તો હું કીધું કે જૂનો રિપોર્ટ થઈ ગયો, ફરીવાર રિપોર્ટ કરો. એટલે ઓગણીસો ને બોતેર માં બિહારના મંડલ સાહેબ ઓબીસી સમાજના હતા, એના અધ્યક્ષ સ્થાને પાછું સર્વે કરવામાં આવ્યું. સર્વે કરીને પાછી ફાઇલ આપી, ફાઇલ આપી એટલે પાછી અભરાઈ પસરાઈ દીધી. કે ઓગણીસો ને બાણું માં વીપીસી ની સરકાર આવી, તાને ચોપન ટકા મળી, આપણને સત્યાવીસ ટકા અનામત મળી. એ જયારે વીપીસી ની સરકાર હતી ને તાને ભાજપની ટેકાવાળી સરકાર હતી. કોની ટેકાવાળી? એ ભાજપને કોંગ્રેસના વાણિયા બ્રાહ્મણના પેટમાં તેલ રેલાણું, એટલે ભાજપે પાછો ટેકો ખેંચી લીધો અને વીપીસી ની સરકાર ઘર ભેગી થઈ ગઈ. અડધા કોળી એમ કે છે કે કોંગ્રેસ મારી છે, અડધા કોળી એમ કે છે કે ભાજપ મારી છે. આ બંને વચ્ચે કોળીની જત મારી છે, આપણી નથી. એ બે માય સાહેબ ભાઈ છે. બાબુ દાદાએ જગાડ્યા, સિમનભાઈ જગાડ્યા, મારી પેલા પણ ઘણા વક્તાએ તમને જગાડ્યા. હવે હુતા નહીં, હું જશે ને તો આપણી કોઈ સહી સલામત નહીં રે, આપણી મા બહેનોની પણ સહી સલામત નહીં રે. આપણે કેવી કઈ કોળીની સરકાર હોવી જોઈએ? ભાષણ મારી કરે છે, સ્ટેજ ઉપર બેસે છે, પણ બોલતા બોલતા તો કોકના ખેતરમાં પાછા દાડીઓ કરવા જાય છે. તો વાણિયા બ્રાહ્મણના બે ત્રણ ટકાના ખેતરમાં કામ કરવાથી કોળી માલિક બની છે ખરા? હવે આપણને અનામત તો મળી, પણ બે હજાર ત્રણ થી બે હજાર બાર નો હાઈકોર્ટ નો એફિડેવિટ કરેલો અહેવાલ છે કે ઓબીસી એસસી એસટી ની આપણી એક લાખ ને ચાલીસ હજાર ની નોકરીઓ ખાલી છે. આ લોકો એમ કે છે કોંગ્રેસ એટલે મુસલમાનની પાર્ટી, બીએસપી એટલે દલિતોની પાર્ટી, ભાજપ એટલે હિન્દુની પાર્ટી. હિન્દુ હિન્દુ કરીને તમને ઉલ્લુ બનાવીને મત લઈ જાય છે. વીસ વર્ષની સરકાર છે. કેમ ભાઈ આપણી ભરતી નથી શરૂ કરતા? માત્ર તમારો મત લેવા અને અંદર અંદર બધાડવા અને આપણું શોષણ કરવા સરકારો બની છે. તો સરકારમાં બેહવા માટે કોળીની સરકાર હોવી જોઈએ કે ન હોવી જોઈએ? એના માટે વ્યવસ્થા પરિવર્તન કરવાનું છે. આ વ્યવસ્થા પરિવર્તન કરવા માટે, કોળીને માલિક બનાવવા માટે, કોળીનો મુખ્યમંત્રી બનાવવા માટે હું અને બાબરિયા સાહેબ ને મનુભાઈ મકવાણા ને ભરતભાઈ શેઠ અને મુનાભાઈ કાંબળ અને વલ્લભભાઈ બારૈયા આખા ગુજરાતનું પરિવર્તન કરવા નીકળ્યા છીએ.
અત્યારે મેં સાઠ થી સિત્તેર સીટ ઉપર સર્વે કરી લીધું છે અને ત્રીસ સીટ તો આપણે જીતવી છે. બે હજાર સત્તર માં કોળી વિના પાર્ટી નહીં બને, કોળી વિના કોઈ સરકાર નહીં બને. જ્યાં ત્રીસ પાંત્રીસ હજાર થી મેં જીતવી છે, સાંભળજો. પણ તમારે પણ જાગવું પડશે. જો કોળીના પેટના હોય તો કોંગ્રેસ ભાજપને મત નહીં દેવાનો. જો મત દેશો તો બાપમાં ફેર હશે આપણા. કારણ કે જ્યાં સુધી આપણું ઘરનું ઘર નહોતું ત્યાં સુધી ભાડા ભરી લીધા, હવે ઘરનું ઘર થઈ ગયું છે. ભાવનગરથી બે બસ જાતી હોય તો ગમે બસમાં બેસી લેવાય. જયારે કોળીની બસ શરૂ થઈ હોય તો કોકના બસમાં બેહાય. તો આપણી બસ શરૂ થઈ ગઈ છે, બેસી જાઓ. તો અત્યારે બેસશો તો સીટ મળશે, નકર વાંહે કિલ્લાવા મળશે, બરોબર ને? તો આપણે કોળી છીએ તો બે હજાર સત્તર માં કોળીનો મુખ્યમંત્રી બનાવવાનો છે. બનાવો કે નથી બનાવો? તો અત્યારથી તમે હાથ ઊંચો કરો, કોને કોને કોળીનો મુખ્યમંત્રી બનાવો? બરોબર, બની ગયો કોળીનો મુખ્યમંત્રી. હાલો, રોજ એક કલાક કામ કરશો કે અઠવાડિયે એક કલાક? સાંભળજો, હવે તમારે ક્યાંય નહીં જવાનું, તમારે તમારા વિસ્તારમાં કામ કરવાનું છે. તમારા હહુના કુટુંબમાં કહીજો, હહુના મોહળમાં કહીજો અને પૈણાય તો હહુના હારિયામાં કહીજો કે આપણી પાર્ટી બની ગઈ છે. આપણો મત આપણી પાર્ટીને. આપણી પાર્ટી એટલે વ્યવસ્થા પરિવર્તન પાર્ટી. ચાલીસ ટકા કોળી સમાજ ભિખારી જેમ ટિકિટ માગવો ન હોવો જોઈએ, ટિકિટ દેવાળો હોવો જોઈએ. ભાજપમાં રાષ્ટ્રીય અધ્યક્ષ અમિત શાહ છે, કોંગ્રેસમાં સોનિયા ગાંધી છે અને આપણી વ્યવસ્થા પરિવર્તન પાર્ટીમાં રાષ્ટ્રીય અધ્યક્ષ dharamshibhai dhapa છે. Dharamshibhai dhapa જેને સહી કરે એને ટિકિટ મળે. એમ તો કોળી સમાજને માગવાળો નહીં, દેવાળો બની છે. તો દેવાળો બેહાય કે ગાડાવાળો માગવાળો બેહાય? અને સાંભળજો, આપણા લોકો.
ઓબીસી બક્ષી પંચમાં આવતા કોળી ઠાકોર સહિત એકસો છેતાલીસ જ્ઞાતિઓ, એસસી, દલિત અને આદિવાસી સમાજના તમામ ભાઈઓ બહેનોને વિનંતી કે આપણી બધી સમસ્યાઓ દૂર કરવા આપણે શાસક બનવું જરૂરી છે. તે માટે ગુજરાત રાજ્યમાં આપના જિલ્લામાં આપણો પક્ષ વ્યવસ્થા પરિવર્તન પાર્ટી શરૂ કરવા આપ પાર્ટીનું જિલ્લા પ્રમુખ પદ, તાલુકા પ્રમુખ પદ કે શહેર પ્રમુખ પદ સ્વીકારીને તમારા જિલ્લામાં આગામી તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત કે નગરપાલિકાની ચૂંટણીમાં તમે અને તમારા બનાવેલ સંગઠનના મિત્રો નક્કી કરશો તેને તમે ટિકિટ આપી શકશો. આગામી ધારાસભા કે સંસદની ચૂંટણીમાં તમે નક્કી કરશો તેને ધારાસભા કે સાંસદ સભ્યની ટિકિટ આપવાની સત્તા તમને મળી જશે. કોઈ બ્રાહ્મણ વાણિયાના પક્ષમાં ટિકિટની ભીખ માંગવાની જરૂર નહીં રહે. આપણી પાર્ટી વ્યવસ્થા પરિવર્તન પાર્ટીના સ્થાપક માલિક હાઈ કમાન્ડ આપણા કોળી ઠાકોર ઓબીસી એસસી એસટી સમાજના લોકો છે.
આપણા ઓબીસી એસસી એસટી સમાજની વસ્તી અને મત પિચ્યાસી ટકા જેટલા છે, તો શા માટે આપણે બે ત્રણ ટકાવાળાના પક્ષમાં સેવા ચાકરી કરવી જોઈએ? ડોક્ટર બાબા સાહેબે આપણા સમાજને મત એટલે કે વોટનો અધિકાર ખુદ શાસક બનવા આપ્યો છે, બીજાને રાજા બનાવવા નથી આપ્યો. સ્વમાનથી જીવવા, હક અધિકાર મેળવવા, દરેક જગ્યા એ ન્યાય મેળવવા શાસક બનવું જરૂરી છે. શાસક સમાજને ક્યારે માર ખાવાનો વારો નહીં આવે. કોઈ પણ સામે પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ dharamshibhai dhapa, જેમનો મોબાઈલ નંબર છે છ ત્રણ પાંચ ત્રણ બે બે પાંચ બે સાત પાંચ અને પાર્ટીના રાષ્ટ્રીય કન્વીનર નિવૃત્ત કસ્ટમ અધિકારી કે બી બાબરિયા, જેમનો મોબાઈલ નંબર છે નવ ચાર બે છ નવ આઠ પાંચ સાત છ છ, આ બંનેમાંથી કોઈ પણનો સંપર્ક કરીને આપના વિસ્તારમાં આપણી પાર્ટીની શરૂઆત કરીને તમે ખુદ અને આપણે ઓબીસી એસસી એસટી સમાજ શાસક બની શકીએ છીએ. તમારા વિસ્તારના કોળી ઠાકોર ઓબીસી એસસી દલિત એસટી આદિવાસી સમાજના યુવાનોની મીટિંગ કરીને ચર્ચા વિચારણા કરીને સંપર્ક કરો. આપણી તમામ સમસ્યા દૂર કરવાનો રસ્તો ખુલ્લો કરો. જય ભીમ, જય સંવિધાન, જય વિજ્ઞાન, નમો બુદ્ધાય.